એ હવે આપણે છાબવાળા, ચલો ભાઈ, પહેલું નામ છે સોનલબેન, ઊભા થાવ. સોનલબેનને પણ આપણે અહીંયા સન્માન કરીશું, એમને પણ પહેરામણી કરશે. ચલો ભાઈ, પ્રથમ આપણે થોડી ઉતાવળ રાખીશું. સોનલબેન, પછી વૈશાલીબેન. આપણે એકબીજા તૈયાર રહેજો, એટલે થોડોક સમયને આપણે માન આપીશું. લગ્નની વિધિ વિધાન બાકી છે. પછી છે અજયભાઈ, પછી છે જલ્પાબેન, જલ્પાબેન, પછી છે શિલ્પાબેન. ફટાફટ નામ બોલો એટલે સામે સન્માન કરવા પણ તૈયાર રહેજો. હા, શિલ્પાબેન, પછી સરોજબેન અને ઈલાબેન. ઈલાબેન, ખૂબ ખૂબ આભાર. હવે જે કોઈ બાકી હોય, આમાં જેટલા નામ બોલ્યા હતા એટલા, કોઈ કદાચ બાકી હોય તો તમારે તમારે બધો વ્યવહાર પતાવી દેજો. થોડા સમયને માન આપી અને આપણી આ જે કાર્યક્રમની રૂપરેખા છે એને થોડો આગળ વધારીએ. એક જાનૈયાને નમ્ર વિનંતી, શાંતિથી બેસજો હો. અમારા માંડવાવાળા ને બધી સગવડ તમને કરી આપશે. હા, આમાં જાનમાં આવ્યા છે ને માંડવાવાળા બે અલગ અલગ છે પાછા, હાચવજો હો દિનેશભાઈ. હા, જાન લઈને આવ્યા જાનૈયાને હાચવજો પાછા. હવે તમારો બધો વ્યવહાર પતી ગયો હોય તો બધું મામેરું છે અહીંયા આગળ મૂકી દઈશું, ગોઠવી દઈશું આપણે.
હવે આપણે અહીંયા કન્યાદાન આપવા માટે મનહરભાઈ એમના પરિવારવાળા ત્યાં સામે ગાદલું પડ્યું છે, ત્યાં બિરાજમાન થજો. ભઈલું સ્ટુડિયોવાળા, આ સળગ્યું છે થોડું. જલમ જીવનમ યાંતુ દેવ અગણા સર્વે. પતી ગયું, થઈ ગયું. એક જગ્યા આપણે બેસી જશું. હવે દરેક જણા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. મનહરભાઈનો જે પરિવાર છે સામેની જગ્યાએ ગાદલું પથરેલું છે, ત્યાં બિરાજમાન થશું પૂજા માટે. જે પણ કન્યાદાન આપવા આપણે યજમાન બન્યા છે તો એમને નમ્ર વિનંતી કરી આપણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. બાકી જે પણ આપણા પરિવારના દરેક સભ્યોને નમ્ર વિનંતી કે આપણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીશું. જ્યાં પણ તમને જગ્યા મળે ત્યાં આપણે બિરાજમાન થશું. આગળ આપણે હવે લગ્નની વિધિ વિધાનની શરૂઆત કરીએ.
યાદ કરી લગ્ન વિધિ.